ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના વરદ હસ્તે જિલ્લા ન્યાયાલય નડિયાદ ખાતે નિર્મિત રાજ્યની પ્રથમ અત્યાધુનિક સુવિધાઓ સાથેની એસી બિલ્ડિંગ ખાતે વકીલો માટેની બેઠક વ્યવસ્થાનો શુભારંભ કરવામાં આવ્યો હતો અને બેઠક વ્યવસ્થા ફાળવવામાં આવી હતી.
કરવામાં આવે છે. આમ તો ઐતિહાસિક કહેવાય એવી આપણી નડિયાદની ડિસ્ટ્રિક્ટ કોર્ટ હતી અને ઐતિહાસિક બિલ્ડિંગ છે. આપણે હમણાં કહ્યું એમ અનિલભાઈએ, બાર એસોસિએશનના પ્રમુખશ્રીએ, બે હજાર સત્તરની અંદર એમની રજૂઆત હતી કે નવું કોર્ટનું બિલ્ડિંગ બનાવવામાં આવે અને બિલ્ડિંગ એવું બનાવવામાં આવે કે અદ્યતન હોય. જે તે વખતે હું ચીફ વ્હીપ હતો અને તે વખતે માન્ય પ્રદીપસિંહ જાડેજા આપણા કાયદા મંત્રી હતા અને વિજયભાઈ રૂપાણી સાહેબ મુખ્યમંત્રી હતા. તે વખતે આ કોર્ટ બિલ્ડિંગ માટેના રૂપિયા મંજૂર કરવામાં આવ્યા હતા અને એ મંજૂર કર્યા પછીથી આ કોર્ટ બિલ્ડિંગની કામગીરી શરૂ કરવામાં આવી હતી. મને કહેતા આનંદ થાય છે કે આખા ગુજરાતની અંદર આ ડિસ્ટ્રિક્ટ કોર્ટનું એવું બિલ્ડિંગ છે જેની અંદર એસી સાથે અને તમામ સુવિધાઓ જે વકીલોને જોઈએ અને સાથે સાથે ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર બધી કોર્ટોની અંદર એવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી રાજ્ય સરકાર તરફથી કે આ અદ્ભુત અને આધુનિક બિલ્ડિંગ તૈયાર થયું.
નામ અનિલ વસંતભાઈ ગૌતમ છે. નડિયાદ બાર એસોસિએશનમાં પ્રમુખની જવાબદારી નિભાવું છું. અમારી માટે આજે બહુ ઐતિહાસિક દિવસ છે, જેમના કારણે આ બિલ્ડિંગનો પાયાથી લઈને આજે બિલ્ડિંગ ઊભું થયું એના કરતા હરતા અમારી સાથે છે પંકજભાઈ દેસાઈ સાહેબ. એમના યથાશક્તિ પ્રયત્નના કારણે આજે અમે આ બિલ્ડિંગમાં બેસવા માટે સમર્થ થયા છીએ. આજથી બે હજાર સત્તરમાં પિસ્તાલીસ કરોડની ગ્રાન્ટ એમના થકી અમને મંજૂર થયેલી અને એ પિસ્તાલીસ કરોડ પછી આશરે લગભગ એકાદ વર્ષ પહેલાં અમે વકીલોને વધુ સારી સગવડતા મળી રહી, એસીથી લઈને કમ્પ્યુટર ઇન્ફ્રાસ્ટ્રક્ચરની, એના માટે તેર કરોડ ને પાસઠ લાખની વધારાની દર દરખાસ્ત મોકલવામાં આવેલી, જે પંકજભાઈ દેસાઈ સાહેબના હોય એમનું વિધાનસભાનું સત્ર ચાલુ હતું. એ ચાલુ સત્ર મૂકીને અમારી સાથે લગભગ બપોરના બે અઢી વાગ્યાથી સાથે હતા, તો સાંજે સાત વાગ્યા સુધી સીએમ સાહેબને મેળવીને અને એમની સાથે અમને મિટિંગ કરાવીને તાત્કાલિક અમારી તેર કરોડ પાસઠ લાખની જે ગ્રાન્ટ હતી વધારાની, જે તાત્કાલિક મંજૂર કરાઈ અને એના પ્રતાપે, એ ગ્રાન્ટના પ્રતાપે આજે અમે આટલું સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મેળવવા માટે હકદાર થયા છીએ. આખા ગુજરાતમાં જિલ્લા લેવલે આ સૌ પ્રથમ એવી કોર્ટ છે કે જ્યાં હાઈકોર્ટ સિવાયના વકીલોને, ડિસ્ટ્રિક્ટ લેવલને પ્રેક્ટિસ કરતા વકીલોને સેન્ટ્રલ એસીને સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળેલું છે.